વડોદરા ટ્રાફિક પોલીસના હેડ કોન્સ્ટેબલ અજીતસિંહ ઉદેશી સમા ટી પોઈન્ટ અમિતનગર સર્કલ તરફ જવાના રોડ પર ફરજ પર હાજર હતા. અજીતસિંહ ટ્રાફિક નિયમન કરાવતા હતા ત્યારે સવારે 10 વાગ્યાની આસપાસ GJ 6 PS 0225 કારનો ચાલક ઓનેસ્ટ ચાર રસ્તાથી સમા ટી પોઈન્ટ સર્કલ પર પૂર ઝડપે આવી સિગ્નલ તોડ્યું હતું, જેથી અજીતસિંહે દૂરથી તેની કાર ઊભી રાખવાનો ઇશારો કર્યો હતો. જોકે ચાલકે કાર ઊભી ન રાખી હેડ કોન્સ્ટેબલ અજીતસિંહ પર કાર ચડાવી દેવાનો પ્રયાસ કરતા તેઓ રોડ પર પટકાયા હતા, જેમાં તેમને ખભાના ભાગે ફ્રેક્ચર થયું હતું. અજીતસિંહને તાત્કાલિક સારવાર માટે સયાજી હોસ્પિટલ લઈ જવામાં આવ્યા હતા. કારના નંબરના આધારે પોલીસે કાર ચાલક અર્પિત પટેલને તેના ઘરેથી પકડી પાડ્યો હતો. પોલીસે ગણતરીના કલાકોમાં જ ફરાર થયેલા કાર ચાલકને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
आरोपी को हम ट्रेस किया, उसके फुटेजेस हमने चेक किए, एक्सीडेंट के भी फुटेजेस चेक किए और हमने आरोपी को तुरंत ही पकड़ लिया है। अभी आरोपी हमारी कस्टडी में है और आगे की हम कार्रवाई कर रहे हैं। आरोपी की एज 35 इयर्स है और वो खेती कर रहा है। उसके फैमिली में सब खेती ही करते हैं और उसके घर के पास ही हमने उसको अरेस्ट किया। जब हमको पता चला कि ये गाड़ी नंबर है तो उसके ऊपर से हमने ट्रेस करके उसके घर पे पहुंचे, तब वहाँ उसके घर के पास में वो मौजूद था, वहाँ से हमने उसको अरेस्ट कर लिया है।